મહારાજને અભિનંદન છે.
અભિનંદન છે.
કામને શા માટે બોલાવ્યા?
આપણા રાજમાં ડાયનીતિ કેવી રીતે ચાલી રહી છે?
સારી અને સુંદર જ ચાલે છે.
પ્રધાનજી.
જી મહારાજા.
આપણે ઘણા સમયથી નગર સંચાર જોવા ગયા નથી, માટે ચાલો નગર સંચાર જોવા જઈએ.
ભલે.
અરે આજ રાજાને વરદાન ગાડે ચાલે આરે. એ તો આયે નગરો રાજાને વરદાન ગાડે ચાલે આરે. એ આવ્યા પેલા નગરમાં, રાજાને વરદાન ગાડે આવ્યા રે. પ્રધાનજી.
જી મહારાજા.
આપણે પેલા નગરમાં આવ્યા છે, માટે અહીંયા વિસામો લઈને કંઈક નવીનતા જાણવા મળશે.
ભલે.
અલે ભાઈ.
બોલો પશાભાઈ.
અલા ભાઈ, આપણા વાવણું આવ્યા તો ખરા, પણ મારા ભાભી તો નહીં આવે.
એટલે તારી ભાભી આવતી હતી ને?
એ આવતો તો મારી પાછળ પાછળ, પણ કઈક વાટમાં રસ્તામાં રહી ગયો એવું લાગે છે.
તે બૂમ પાડો, એ તો આવશે.
એવું? અરે ભાભી, અરે ભાભી! ઓ ભાભી!
અરે હું છે રે દેવરિયા?
અરે વાવણું વાવવાનું છે, જલ્દી આવો.
એ સોના જઈતી દીવર મારા સોના વેણવા જઈતી. હે બે સુડાલે ડંખ માર્યો દીવર મારા બે સુડાલે ડંખ.
તલ.
તલ તો ભૂલી ગઈ. એ તો પોટલી બોધેલા જ હતા, પણ ઉતાવળમાં ભૂલી જ ગઈ.
ભાભી, આવું ના ચાલે. શિયાળો હોય તો તમે કહેશો કે દિયોર ભાઈ, તમારા મોટા ભાઈને કહો મારા કસરિયું ખાવું છે.
તો કસરી તો ખાવું જ પડે ને.
અલ્યા મોટા ભાઈ, મારા ભાભી તો તલ ઘરે ભૂલીને આવી.
જાઓ, લઈ આવો.
હું તો પાછી નથી જવાની, હવે તો ઘણું દૂર છે.
કસરિયું નહીં મળે.
કસરી તો ખાવું જ પડશે.
ના ના, નહીં આપે.
તો ચાણે ચાલી રહીશ.
સારું, નથી જવાનું, ચલવી નાખીએ, ચલો હળો.
ના ના, ખાવું તો પડશે જ.
પછી લઈ આવો.
તો તમે જઈ આવો તો.
ના, પણ અમારા ગોટલા ઉભા નહીં રહેતા ને.
સારું તો. દિવરિયા રે દિવરિયા,
અરે ભાભી,
એ હોણામાં જ ફસાડ્યો.
એ તમે તો નહીં ફસો ને?
ના રે ના.
આવતા રહો.
એ સારું.
હે વામણો વાવા ખેડૂત ભાઈ, વામણો વાવા. એ લોબેલા કડીએ હાથે લોભલિયા વામણો વાવા. ઊભી રહે. અલે વસા ભાઈ,
અલે આ તારું રાતથી બદલ્યું ને મારી એનું ભડકોડું.
અલે ભાઈ, એ તો સાચી વાત કે મારે રાત્યું બળદિયું ભડકોડું, પણ આટલું બધું ન ભડકે હો.
અલા, તું ધીરો દે તું.
ના ના, કાચડું નીકળી ગયું હોય ને એવું લાગે છે બધું.
મન બદલી નાખ.
બદલી ગયું. અલ્યા વર્ષા ભાઈ, એમ નથી. ઓ હો હો, આ તો શું છે ખબર છે તમને? સામું શું દેખાય છે? આપણી નગરીના પેલા અજમેર રાજા, ઓ જ્યાં રાજા છે.
વાત તો સાચી છે.
એટલે હવે આપણો ગોધલો ભડક્યો ને એમના સુકન લે તો વાવણું વાવા બિલકુલ ના જવાય, નકો ઉચેલું બળી જાય, બબલાઈ જાય.
લઈ જાય.
આ તો માઠેરા સુકન થયા. ચલો પાછા વળીને ઘેર જઈએ.
ચાલો.
માઠેરા સુકન ખેડૂતા ભાઈ, માઠેરા સુકન. પાછા રે વળીને ઘેર જો ખેડૂતા ભાઈ, પાછા વળીને ઘેર જો.
પ્રધાનજી, એ ખેડૂત ભાઈઓ વાવણી કરવા જતા અને આપણને દેખીને કેમ પાછા વળી ગયા? હાલ હાલ હાજર કરો.
આજે પરદાન બોલાવે ખેડૂતો આવજો રે. આવજો રાજાને દરબાર, પરદાન બોલાવે ખેડૂતો આવજો રે.
અરે આજ પરધન બોલાવે ખેડૂતો આવશે રે. અરે આવે રાજને દરબાર, પરધન બોલાવે ખેડૂતો આવી રે. ઓ પ્રધાનજીને અમારે અભિનંદન છે.
અભિનંદન છે.
કહો પ્રધાનજી, અમને બોલાવવાનું શું કારણ છે?
તમને મહારાજા બોલાવે છે.
ઓહો, મહારાજાને અમારે પ્રણામ છે મહારાજા.
પ્રણામ છે ખેડૂત ભાઈઓ.
કહો મહારાજા, અમને બોલાવવાનું શું કારણ છે?
ઓ ખેડૂત ભાઈઓ, તમે કાલે વાવણી કરવા જતા અને અમને દેખીને કેમ પાછા વળી ગયા?
ભલે વસનાભાઈ,
બોલો ભાઈ આપણે.
મહારાજાને શું કહેવું, આ તો ખબર પડી ગઈ એમને. આપણે જૂઠું બોલીએ? હે મહારાજા, ગઈકાલે જાબે જાબે વરફ કર્યો અને ટેકરે ટેકરે વરફ નતો થયો, એટલા માટે અમે પાછા વળીને ઘેરે ગયેલા.
ઓ ખેડૂત ભાઈઓ, સાચું બોલતો તો સારો ઇનામ મળશે અને જુઠ્ઠું બોલશે તો અંધારે કોટડી પૂરી દેવામાં આવશે.
અલા ભાઈ વસા, શું કરીએ, સાચું બોલી જઈએ બરાબર. એ મહારાજા, સાચી વાતમાં દમ તો નહીં લાગે ને?
સાચી વાતમાં સારું થાય.
તો ભલે મહારાજા, કઈ સંભળાવી કે ગઈ સંભળાવી.
ઓ ખેડૂત ભાઈઓ, કઈ સંભળાવો.
ભલે. હરે આજ ખેડૂતો કહે રાજા સાંભળો રે, કહો મનડાની વાત કહું, મારા દિલડાની વાત, ખેડૂતો કહે રે રાજા સાંભળો રે. એ આજ અત્યારે ખેડૂતો વાવણો વાવો રે. એ સોના બન્યા અજમેર રાય, ખેડૂતો કહે રે રાજા સાંભળો રે. એ આજ આપણી નગરીના લોકો હોજિયા કહે. એ હોજિયાને મુખ જોઈને અવળા શોકન થાય, ખેડૂતો કહે રે રાજન સાંભળો રે.
ઓ ખેડૂત ભાઈઓ, મારી ત્રણ દીકરી છે, શા માટે ઓછો કહો છો?
ઓ મહારાજા, ત્રણ દીકરી એ તો સાચી વાત છે. એ તો પાકો આવે અને ઉડી જાય, આજે અહીં અને કાલે એની સાસરી. પણ જો ગાદીનો વારસદાર મળદ બેસાડો તો નહીં જ ને.
પ્રધાનજી, એ ખેડૂત ભાઈઓ કે વાત તદ્દન સાચી છે, માટે સારું જવાબ વિદાયગીરી કરો.
લો ખેડૂત ભાઈ, સારું નામ હરખે લઈ જાઓ.
એટલે વસ્સાભાઈ હપારી ગાલ લેજે હો. હે સારા શોકન લઈ જાય ખેડૂત ભાઈ, સારા શુકન લઈ જાય. એ વાવણો.